ઇન્દુ બ્લડ બેંકના આજે એકત્રીસ વર્ષ પૂર્ણ થાય છે, બત્રીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. દરેક વખતે નવા નવા પદ્ધતિઓનો ઉપયોગ કરી અને દર્દીને વધારે સારામાં સારી સવલત મળે એવો પ્રયત્ન અમારા દ્વારા થતો રહ્યો. ઓગણીસો ને ત્રાણુંમાં જ્યારે શરૂઆત કરી તે વખતે કાચની બોટલ, ત્યાર પછી પ્લાસ્ટિકની બેગ, શરૂઆતમાં સ્પોટ ટેસ્ટ, ત્યાર પછી અલાઇઝા ટેસ્ટ અને હવે ન્યુક્લિક એસિડ ટેસ્ટ, શરૂઆતમાં હોલ બ્લડ, પછી હવે કોમ્પોનન્ટ સેપરેશન અને પછી સિંગલ ડોનર પ્લેટલેટ. આ રીતે હંમેશા તબક્કાવાર આપણે એમાં સુવિધામાં વધારો કરતા રહ્યા છે કે જેથી દર્દીને સારામાં સારું સુરક્ષિત લોહી મળતું રહે. ત્યારે દર્દીઓને એક મુશ્કેલી એવી પડતી હતી કે જ્યારે જ્યારે એમને લોહીની જરૂર પડે ત્યારે એમને બ્લડ બેંક આવવું પડતું, પહેલાં સેમ્પલ આપવા માટે આવવું પડે, ત્યાર પછી બ્લડ લેવા માટે આવવું પડે. છેલ્લા કેટલાય વખતથી આ સંદર્ભમાં વિચાર કરતા હતા અને આજે સોળમી તારીખે બે હજાર ચોવીસના રોજ એક નવી પદ્ધતિ, નવા પ્રકારની સેવાની શરૂઆત કરી રહ્યા છે. જે દર્દીઓને લોહીની જરૂરિયાત પડે તેમણે હોસ્પિટલમાંથી સંપર્ક કરવાનો છે. હોસ્પિટલમાં મારો સ્ટાફ જઈ દર્દીના સેમ્પલ લઈ આવશે અને પછી જ્યારે દર્દીને લોહીની જરૂરિયાત પડે ત્યારે દર્દીને